નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. અને આજે 13મી સપ્ટેમ્બર, 13મી સપ્ટેમ્બર એટલે કે વિશ્વ આદિવાસી અધિકાર દિવસ, કે જેને યુએનઓ દ્વારા પણ, જી હા, ઘોષિત કરવામાં આવ્યો છે. તો ત્યારે 13મી સપ્ટેમ્બરના દિવસે આજે જ્યારે સમસ્ત આદિવાસી સમાજ ગુજરાત દ્વારા એક સરસ મજાની રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, તો ત્યારે આ રેલી કયા સંદર્ભની અંદર આયોજન કરવામાં આવ્યું છે, રેલી આયોજન કરવા પાછળનો હેતુ શું છે, જાણવાનો પ્રયાસ કરીશું પ્રમુખશ્રીની સાથે. તો આજે જે આ આદિવાસી દિવસ નિમિત્તે આપણે એક રેલીનું આયોજન કર્યું છે અને જેને આખા વિશ્વએ માન્યતા આપવામાં આવી છે કે 13મી સપ્ટેમ્બર એટલે કે વિશ્વ આદિવાસી દિવસ, તો શું જણાવશો આપ?
ડોક્ટર પ્રદીપ ગરાસિયા, પ્રમુખ, સમસ્ત આદિવાસી સમાજ, ગુજરાત રાજ્ય. આજે 13 સપ્ટેમ્બર વિશ્વ આદિવાસી અધિકાર દિન યુનોએ ઘોષિત કર્યો છે અને દેશ અને દુનિયાનું વાતાવરણ સાચવવાનું કામ, પર્યાવરણ સાચવવાનું કામ, જળ જંગલ જમીનની રક્ષા કરવાનું કામ આ દુનિયાના આદિવાસીઓ કર્યું છે અને એના લીધે આખું પર્યાવરણ સચવાયું છે અને પૃથ્વી જીવવા લાયક બની છે. અને જેમણે આ કામ કર્યું છે આદિવાસીઓ, આખા દેશની દુનિયાની અંદર એનું શોષણ થઈ, એમને અન્યાય થઈ રહ્યો છે, એટલે એમને ન્યાય મળે, એમનું રક્ષણ મળે એટલા માટે વિશ્વ આદિવાસી અધિકાર દિનની ઉજવણી કરવાનું યુનોએ નક્કી કર્યું છે. અને તેના અંતર્ગત આ દેશની અંદર જે આદિવાસીઓ છે એમને પ્રોજેક્ટોમાં વિસ્થાપન ન થાય, એમને શિક્ષણમાં અન્યાય ન થાય, એમને નોકરીઓમાં પ્રતિનિધિત્વ મળે એટલા માટે એનું આયોજન કર્યું છે. સાથે જે બોગસ આદિવાસીઓ એમનો લાભ લઈ રહ્યા છે એ અટકે એટલા માટે પણ આ એક ઉદ્દેશ છે એની અંદર. અને બીજું, ખાનગીકરણથી આ જે તકો ઓછી થઈ રહી છે અને શોષણ વધી રહ્યું છે, એ ખાનગીકરણ અટકે એના માટે પણ અમારો મુખ્ય ઉદ્દેશ છે.
તો સાથે જ બીજા પણ નવસારીના ખૂબ જ જાણીતો ચહેરો અને એમ કહેવાય કે ભાઈ આદિવાસીઓ માટે, ગરીબો માટેના મસીહા 108 પણ વિજયભાઈ, આજે તમારા બે મોટા લીડરો દેખાતા નથી, બરાબર? આમ તો એમ કહેવાય છે કે ભાઈ ધવલભાઈ પોતે એમ કહે છે કે ભાઈ હું આદિવાસી સમાજની સાથે જોડાયેલો છું, તમામ કાર્યક્રમોની અંદર હાજરી આપીશ, તો સાથે જ અનંતભાઈ, બેમાંથી એક પણ આજે નથી દેખાતા, શું જણાવશો?
એ લોકો માટે મારે હવે એ લોકો માટે કોઈ ટીપા ટિપ્પણી નથી કરવી, પણ હું એક આદિવાસી છું ને આદિવાસીના હક અધિકાર માટે આજે જે વિશ્વએ ઘોષિત કર્યો છે તેમાં હું ભાગ લઈ રહ્યો છે ને એનો મને આનંદ છે. હવે આમાં રાજકીય ટીપા ટિપ્પણીમાંથી આપણે દૂર રહીને એક સમાજ આપણે કેમ એક થાય.
માટે સમાજની વાત કરું છું, મેં નથી ભાજપનું નામ લીધું, મેં નથી કોંગ્રેસનું નામ લીધું, હું સમાજની જ વાત કરું કે જ્યારે સમાજના અધિકારની વાત આવે છે તો ત્યારે પોતાને મસીહા કેવડાવતા અને આદિવાસીઓના નામ પર વોટ લેતા નેતાઓ આજે કેમ ગાયબ છે?
હવે એ પ્રશ્ન તો તમારે એ લોકો જ કરવો પડે. હું તો મારી શું કે નિભાવવા આવી ગયો છું.
ફરજ નિભાવવા આપ આવ્યા છો, ખૂબ સારી વાત કહેવાય, કારણ કે જ્યારે ફરજની વાત આવે છે, જ્યારે અધિકારની વાત આવે છે, તો ત્યારે ખભેથી ખભો મિલાવવાનો હોય છે અને ખૂબ સારી વાત છે, કારણ કે જળ, જંગલ અને જમીનની સાથે જોડાયેલો આ સમાજ અને વર્ષોથી, પછી રામાયણ યુગ કેમ નહીં હોય, રામાયણ યુગથી લઈને આજના યુગ સુધી આદિવાસીઓ જે ખરા એ સમાજનું સૌથી મોટામાં મોટું અંગ છે. અને એમને જ્યારે યુએનઓએ પણ જ્યારે માન્યતા આપી છે તો ત્યારે જે બોગસ આદિવાસીના સર્ટિફિકેટ માત્ર નોકરી માટે, અથવા તો આરક્ષણ માટે લેતા હોય, તો એમના વિરોધની અંદર સાથે જ એમના અભ્યાસક્રમથી માંડી અને તમામ આ મુદ્દાઓને આવરી લેવા માટે આજે એક સરસ મજાની રેલી ગ્રેટથી શરૂ થઈ છે, જે આગળ વધતા બિરસા મુંડાજી જે આદિવાસીઓના ભગવાન છે એમને વંદન કરી અને ત્યાર પછીથી ડોક્ટર બાબા સાહેબ આંબેડકર માર્ગ સુધી પહોંચી, એટલે લુન્સીકુઈ પહોંચી અને સમાપન થશે. આ આયોજનની અંદર કયા કયા પ્રકારની સુવિધાઓ રાખવામાં આવી છે?
આ આયોજન અંદર ભડકું, પાણી અને મસાલા ખીચડીનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
ક્યાં ક્યાંથી લોકો આવ્યા છે? કારણ કે આખા આદિવાસી સમાજ ગુજરાત દ્વારા આયોજન કરવામાં આવ્યું છે, તો ત્યારે કોણ કોણ પધાર્યું છે, ક્યાં ક્યાંથી પધાર્યું છે?
આ મસ્ત મોટે ભાગે નવસારી જિલ્લાના ગામડે ગામડેથી અને શહેરમાંથી પણ આવ્યા છે.
બનાસકાંઠા, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદથી પણ લોકો અહીંયા પ્રતિનિધિ તરીકે આવ્યા છે. દાહોદ, ગોધરા, પંચમહાલથી પણ અહીંયા પ્રતિનિધિઓ આવ્યા છે. આખા ગુજરાતના પ્રતિનિધિઓ અહીંયા ઉપસ્થિત છે આજે.
તો આખા ગુજરાતથી પ્રતિનિધિઓ ઉપસ્થિત થયા છે. એક ચહેરો દેખાય છે, કારણ કે મેં પ્રશ્ન પૂછી લીધો, આ કોઈ પોલિટિકલી રેલી નથી, આ એક આદિવાસી સમાજની રેલી છે, પણ પોતાને આદિવાસીનો મસીહા ગણાવતા બરાબર ધવલભાઈ પણ નથી દેખાતા અને અનંતભાઈ પણ નથી દેખાતા. શું જણાવશો, શું એ લોકો આદિવાસીમાં ખાતરી માત્ર વોટ માંગવા માટે જ આવે છે?
એમને તો એમને પૂછીએ તો જ ખબર પડે. અમે તો હર હંમેશ આદિવાસી સમાજની જ્યારે પણ રેલી હોય કે જ્યારે પણ કોઈને સમસ્યા થતી હોય તો એક આદિવાસી સમાજના નાતે અમે તો હર હંમેશ અડધી રાતે પણ ઊભા જ રહીએ છીએ. અને આવનારા દિવસોમાં પણ ભલે અમે અલગ અલગ પોલિટિકલ પાર્ટી સાથે જોડાયેલા હોઈશું, પણ જ્યારે પણ આદિવાસી સમાજને અન્યાય થતો હશે ત્યારે ચોક્કસપણે અમે હાજર રહીશું.
તો જે પ્રમાણે આપે નિહાળ્યું એ મુજબ કે જ્યારે પણ અન્યાયની વાત આવશે તો ત્યારે આખો સમાજ એકઠો થશે અને બધા ખભેથી ખભો મિલાવી અને ઉભા રહેશે. તો આપ જુઓ છો એ પ્રમાણે કે ડીજે ની સાથે અને બેનરો હોર્ડિંગ્સોની સાથે જળ જંગલ જમીનનું રક્ષણ કરવા વાળા, તીર કામઠાવાળા, બંધારણની પાંચમી છઠ્ઠી અનુસૂચિનું પાલન કરનારા આદિવાસીઓ બંધારણીય અધિકાર માટે આજે ઉપસ્થિત થયા છે. અને એમની સાથે જ તમે જોશો તો પારિવારિક નૃત્ય, પારિવારિક વાદ્ય અને એ લોકોનું પરંપરાગત જે કહી શકાય પરંપરાગત વાદ્ય છે, પરંપરાગત નૃત્ય છે અને એની સાથે આ એક વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. તો આજે પ્રમાણે પડે પડની અપડેટ આપતા રહીશું. નિહાળતા રહો navsari live.
22 વર્ષથી દરરોજ લાખો જીવનોમાં આશા અને આરોગ્યનું પ્રકાશ આપતી Kejal Life in Multi Speciality Hospital. અદ્યતન સુવિધા સાથેની હોસ્પિટલ, અનુભવી ડોક્ટરો અને ટેકનોલોજી સહિત ઓપરેશન થિયેટર્સ, આઈસીયુ અને એનઆઈસીયુ વિભાગ, 24 કલાક ચાલતી ઇમરજન્સી સર્વિસીસ, મેડિકલ સ્ટોર અને લેબોરેટરીની સુવિધા પણ ઉપલબ્ધ છે. હોસ્પિટલ સેવાઓ જેમ કે ઓર્થોપેડિક વિભાગ, મગજ અને સ્પાઇન વિભાગ, યુરોલોજી અને હૃદય રોગ વિભાગ, જનરલ સર્જરી વિભાગ.